નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
રાજ્યકક્ષાની ઐતિહાસિક ઈડરિયા ગઢ પર આરોહણ અવરોહણને ગ્રીન ઝંડી અપાઈ.... ગુજરાતના 240 જેટલા જુનિયર સાહસવીર ખેલાડીઓ ભાગ લેશે. ચતુર્થ આરોહણ અવરોહણ સ્પર્ધામાં રાજ્યના અલગ અલગ જિલ્લા અને તાલુકાઓમાંથી યુવા અને યુવતીઓએ ભાગ લીધો. રાજ્યકક્ષાના અને જિલ્લા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ દ્વારા યોજાય છે આ કાર્યક્રમ. રાજ્યકક્ષાના જૂનાગઢના ગીરપર્વત, ચોટીલા પર્વત અને ઈડરિયા ગઢ પર આરોહણ અવરોહણનો કાર્યક્રમ યોજાતો હોય છે. આજે ગુજરાતના ખૂણે ખૂણેથી આવેલા જુનિયર ખેલાડીઓ વહેલી સવારથી ઠંડીમાં રમતવીરોનો જુસ્સો જોવા મળ્યો. સ્થાનિક મામલતદાર દ્વારા ગ્રીન ઝંડી આપી આરોહણ અવરોહણની શરૂઆત કરાઈ. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.